હે એવી મારી ચારના નેણાની ભગવતી આઈ મોગલ આવી છે. જોકે મિત્રો અત્યારે તમારી નજર આમે અમે ગાય છીએ, વગાડે છે, એ પણ અમારે સીડી બાપુની મોગલનો પ્રતાપ છે બાપ. અને ભગવતીનો મોતી તેરો માંડવો છે, માંડવાની ધણિયાની અને એ કલમ મારો બાપલી ભગવતી આજ મારી ભૂંડિયાની મોગલના હાથમાં છે. ઓ એ દોયલી મારી દોયલી વેળા પડે મન હાભરે, આ આ મારી હાભરે મન એક દી મન ભાઈ મોગલ જેવો ધણી. પણ દુનિયાની માલિપા, આ જગતની માલિપા, આ સમયની માલિપા એક મોગલ અને મેલડી એવી છે ને ભાઈ, એનો ચારો ન કરાવ્યો. અને મારી મોગલને પ્રવીણ ભુવા કોઈ દી હાલ કહેવાનો વધાર ન હોય. અને દુનિયાની માલિપા જો હાલ કહેવા દે ને તો તો મારા ભૂંડિયાનો કાયદો હરામ થાય ભાઈ, ઓ હરામ થાય ભાઈ, ઓ. એ કાતો એક દી મારા ભૂંડિયાનું કાયદો હરામ થઈ જઈ થઈ જઈ. એ કાતો મારા પ્રવીણ ભુવા મારા હરેશ ભુવાની ભક્તિમાં ભૂલું પડી હોય તો મારી મોગલ તને હાલ કહેવાનો મારી વધારે હોય નહીં, વધારે હોય નહીં, વધારે હોય નહીં. પણ એ મારા ભુવા ભુવા દુનિયાની માલિપા ભૂંડિયાની મોગલ આવી હોય, મોગલ આવી હોય, અને મારા હરેશ ભુવાની રટે કદાચ જગદંબા મોગલ આવી હોય, મોગલ આવી હોય, અને બાપ દુનિયાની માલિપા હાલ કહેવાનો વદાનો જો એક હાકલો મારીને કદાચ બેઠી નો થાવ ને તો હું મોગલ નહોતી હો. પણ માતાજીનો દળ ત્રીજા વર્ષે તરવેડો હોય, હે મોગલનો દળ ત્રીજા વર્ષે તરવેડો હોય ને ભગવતી તરવેડાની માલિપા મોગલ રમવા આવે ને, માતાજી તરવેડામાં રમવા આવે એ ભગવતી મોગલે રમાડ્યું છે. ત્યારે મારી મોગલ નો તરવેડો બાયો, મારી મોગલ નો તરવેડો જો.
આ હા જીગાભાઈ, હા હા જીગાભાઈ, હા. ડાકલિયા તેડાવો બેની એના પાવડિયા એ વગડાવો જો જો મારી મોગલ નો તરવેડો બાયો, મારી મોગલ નો તરવેડો જો જો. એ હા ભુંડિયા, હા હા ભુંડિયા, હા. જય મોગલ, જય મોગલ. બેઠી તું દીડી દાડી મોગલ આપ્યા તે પરમાણ જો. બેઠી તું દીડી દાડી મોગલ આપ્યા તે પરમાણ જો. એક દીવાની દીવેટો બા, એક દીવાની દીવેટે માવ. અને ભગવતી મોગલે મારો બાપલીઓ મારા ભૂંડિયા કુળમાં ધાયરા કામ કર્યા છે હો. હે ભગવતી જગદંબા આજ મારી મોગલે મારો બાપલીઓ મારા ભૂંડિયાના કડ ભાગલે ધાયરા કામ કર્યા છે. એ મારા ભુવા ભુવા દુનિયાની માલિપા ધન ખૂટી જાય, ખજાના ખૂટી જાય, પણ ધરતીની માથે મને એક આજ કાંઠે આવેલી મને મોગલે ખૂટવાનો વદાનો હોય હો, વદાનો હોય હો. અને મારા ભૂંડિયાના બાલુડા જો મારા થઈ જાય દુનિયાની માલિપા કદાચ જો ફૂલવે કદાચ ફેરવું નહીં તો તો ધરતીની માથે ભુવા ભુવા ભગતની માલિપા આજ મારી મોગલને કોઈ ઓળખે નહીં. અને માતાજીએ ધાયરા કામ કર્યા છે ત્યારે કર્યા છે ત્યારે એક દીવાની દીવેટે માં મારી કરતી માડા રે કા કા.
મારી ઓસી મૂડીનો ભાગ્યો મારી મોગલ બને. એ મારી હારા મારી હારા ગાડે હવ બે, પણ મારા ભૂંડિયાના ભાગલ ગાડે બેહું. દુનિયાની માલિપા હારા ગાડે તો હવ બેહવો ભાઈ. એ મારા પોવા ભુવા દુનિયાની માલિપા કદાચ મારા ભૂંડિયાનું જો ભાંગલ ગાડું હોય અને હોનાનો રથડો કરીને બેહું નહીં ને તેથી તો મને મોગલ ને કોઈ ઓળખે નહીં હો, કોઈ ઓળખે નહીં હો. એ મારી હારા ના હવ હગા બે, મારી હારા ના હવ હગા બે, પણ ગરીબ ના ગાડે બે. મારી એક દી ચારણ આઈ, એક દી મોગલ મોગલ. હારા ના તો મારો બાપલ્યો હવ હગા બની જાય હો. આ તો એક ગરીબની દેવ છે. જેથી તમારું પેલું લુગડું હગું ન હોય ને, હે, જેથી તમારું કાકા ખોટી જાય, કટમ ખોટી જાય, ના પહેર્યું લુગડું તમારું તેથી હગ્યો ન થાય ને તેથી આજ ભગવતી એકવાર મારી મોગલને ધા નાખે છે બાપ. એ ભાઈ મરે ભવહારી, બેની મરે મને દસ જાય સજાય સજાય. ઓલા બાળાપણમાં જ એના માવતર વિયા જાય ને ચારે દસ ના માડી વાવાય માડી વાવા. ભાઈ મરે ભવ હારીએ, બેની મરે દસ જાય, બાળાપણમાં જેના માવતર વિયા જાય એને ચારે દસ ના વાવાય વો, દસ ના વાવાય વો. મારી નાના નાના મેલી વયા ગયા મારા માને બાપ બાપ. હે ભગવતી, હે માં, ભગવતી, હે માં, મારા હરસ ભુવાના લટન કર્યા છે ને મારા પ્રવીણ ભુવાના લટે ભગવતી મારી મોગલ આવી હોય ને, મારી નાના નાના મેલીને મારા માને બાપ વયા ગયા છે. ભગવતી મારું ધ્યાન રાખજે. જોગ માયા, જોગ માયા, આ તો મતલબી દુનિયા છે, કઈ ફરી જાય મને ખબર નથી. અને તેથી નાભીના કમળમાંથી એક ભગવતી મોગલ આવે. હે મારા ભુવા, હે મારા ભુવા, હે મારા ભુવા, દુનિયાની માલિપા કાકા ખૂટી જાય, કદમ ખૂટી જાય, અને જેના માવતરના અલ્લોકમાંથી પરલોકનો પરણો બની જાય, પરણો બની જાય. અને જગતમાં મારી મોગલનો એક છેડો ચાલે ને દુનિયાની માલિપા જો કાંઈ ઘટવા દઉં ને તેથી તો હું મોગલ નહોતી હો, મોગલ નહોતી હો.
અને માતાજી આવી છે, ભગવતી આવી છે, માતાજી મોગલને બે ઘડી રમાડવી છે. ત્યારે એ રમવાય આવે મોગલ, રમવાય આવે, રમવાય આવે મોગલ, રમવાય આવે રે મારા ચારણના નેખડામાં રમવાય આવે માં, આવે માં, આવે માં. હાલો મોગલ રમે, માતા મોગલ રમે, હાલો મોગલ રમે, માતા મોગલ મોગલ, આ મોગલ મોગલ, આ મોગલ મોગલ. હા મોજ, હા મોજ, હા મોજ. હાલો હાલો, જય મોગલ, જય મોગલ. તેરા નામ લિયા હો, મોગલ રમવા આવે ઓ માતાજી રમવા આવે. એ મોગલ રીજે યા પેરાય રીજે કે દે મારે ભાઈ. એ જેના ખોડીએ આવે આય આવે આય મારી કુળ દેવી છે માં, દેવી છે માં, દેવી છે માં. જય હો મારી હરેશ બુવાની ભગતીનો મોગલ ધણી, જય હો મોગલ ધણી, જય હો મોગલ ધણી, જય હો. આ મના ભોટિયાની મોગલ, આ ભોટિયાની મોગલ, મોગલ. માતા રમવા આવે, મોગલ રમવા આવે, માતા રમવા આવે, મોગલ રમવા આવે, આવે આવે બાપ, આવે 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 બાપ, આવે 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 બાપ.
એ આ પાંચસો રણના રાહોલિયા બાપા રણમાં રમે, અન રણમાં વાગે મારા પાનસુરિયાના સુરવીર તારા નામના ઓલા ડમાંગ ડમાંગ ઢોલના ઢોલના. પણ ઉતરી જા મારા પાનસુરિયાના એક દી વડવાનો વ્યવહાર વ્યવહાર. આને મારા પાંચસો સૂર્યા તમને કેવું વાગે છે બુંગીયો ઢોલ માંડવો નાખો મેદાનમાં, વાગે છે બુંગીયો ઢોલ માંડવો નાખો મેદાનમાં, મેદાનમાં, મેદાનમાં. ભાલા તલવારોની લાઈનો દેવાય છે. આ રાખલા, આ રાખલા, આ મારા પાંચસુરિયાનો શરીર, સૂર્યાનો શરીર, સૂર્યાનો શરીર. એ આ સુરવીર, હા સુરવીર, હા સુરવીર, હા. ધરતી ગાય લડે. બોલ ખોડિયાર માતની જય, માતની જય. અને હવે ઝડપથી દયા આવે તો તેજ માથે ચા પાણી આવે દો, ગરમ ગરમ દયા આવે.